નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માઘ મહિનાની પૂર્ણિમા એટલે કે મહા મહિનાની પૂનમ વિશે વાત કરવાના છીએ. આ પૂનમનું વ્રત આ 2024માં ફેબ્રુઆરી મહિનામાં ક્યારે કરવાનું છે તથા પૂનમ ક્યારે છે, સત્યનારાયણની કથા ક્યારે કરવાની રહેશે તથા આપણા હિન્દુ ધર્મમાં માઘ મહિનાની પૂનમનું સવિશેષ મહત્વ છે તથા ફળદાયી પણ છે. અને આ પૂનમનો દિવસ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીને સમર્પિત દિવસ છે. તો આજના દિવસે શું કરવું જોઈએ અને કયા ઉપાય કરવા જોઈએ કે જેથી લક્ષ્મીજી પ્રસન્ન થાય તથા અન્ય બીજી કોઈ સમસ્યા હોય તો તેમાંથી પણ છુટકારો મેળવી શકાય, તો તેના વિશે આ વિડીયોમાં હું આપ સૌ લોકોને સંપૂર્ણ માહિતી જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, માન્યતા એવી છે કે માઘ માસમાં ભગવાન વિષ્ણુ જળમાં નિવાસ કરે છે, એટલે કે માઘ મહિનાની પૂનમના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા પૂજા પણ કરવામાં આવે છે અને સાથે જ પૂનમનો સંબંધ લક્ષ્મીજી સાથે પણ માનવામાં આવ્યો છે. એટલે કે પુરાણોમાં ધનની દેવીમાં લક્ષ્મીજીને પ્રસન્ન કરવાના આ દિવસે કેટલાક ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે કે જે કરવાથી જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો પણ વાસ થાય છે. તો આવો મિત્રો, હવે હું આપ સૌ લોકોને જણાવી દઉં કે આ માઘી પૂર્ણિમાનું વ્રત 2024માં ક્યારે કરવાનું રહેશે. તો આ માઘ મહિનાની પૂર્ણિમા તિથિની શરૂઆત 23 ફેબ્રુઆરી 2024ને બપોરે 3:33 થાય છે કે જે પૂર્ણ 24 ફેબ્રુઆરી 2024ને સાંજે 6 વાગ્યે થાય છે. એટલા માટે કરીને પૂનમના ચંદ્રના દર્શન 23 તારીખે રાત્રે થશે. વ્રતની પૂનમ 23 તારીખે રહેશે અને 23 તારીખે આ પૂનમનું વ્રત કરવાનું રહેશે તથા સૂર્યોદય પ્રમાણે પૂનમ 24 તારીખે રહેવાની છે. એટલા માટે સત્યનારાયણની કથા તથા પૂનમના દિવસે જે ઉપાય કરવાના છે તે 24 તારીખે કરવાના રહેશે. તો આવો હવે આપણે જાણીએ આ પૂનમના દિવસે કરવામાં આવતા ઉપાય કે જે આપણને વિશેષ ફળ આપનારા બને છે. તો સૌ પ્રથમ આ પૂનમના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠાય તો ઉઠી જવું જોઈએ અથવા તો સૂર્યોદય સમયે ઉઠીને ઘરને આજના દિવસે સાફ સફાઈ કરવાની, કચરા પોતા કરવાના અને ત્યાર પછી આખા ઘરમાં ગંગાજળનો અથવા તો ગૌમૂત્રનો છંટકાવ કરવાનો કે જેથી કરીને આપણું ઘર પવિત્ર થાય. ત્યાર પછી ઘરના મુખ્ય દ્વાર પર આસોપાલવ કે આંબાના પાનનું તોરણ બનાવવાનું અને ઉંબરાની પૂજન કરવાની કે જેમાં સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું અને ત્યાં ઘીનો દીવો પણ પ્રગટાવવાનો. ત્યાર પછી આપણા ઘરના આંગણામાં રહેલ તુલસીજીની પૂજા કરવાની અને માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય અને આપણને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે એવી મનોકામના વ્યક્ત કરવાની.
આજના દિવસે જપ, તપ અને દાનનું પણ મહત્વ છે. એટલા માટે ગરીબ તેમજ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ પ્રમાણે કોઈ પણ વસ્તુનું દાન કરવું જોઈએ. અનાજનું દાન કરી શકાય, કઠોળનું દાન કરી શકાય, પહેરવા ઓઢવાની વસ્તુ પણ આપ આપી શકો છો. કોઈ નાના બાળકો હોય તો તેને ભણવામાં કામ આવે એવી વસ્તુનું પણ દાન કરી શકાય. એટલે કે જેને જે વસ્તુની જરૂરિયાત હોય એ પ્રમાણે જો તેને તે વસ્તુનું દાન કરવામાં આવે છે તો તે દાનનું આપણને સવિશેષ ફળ મળે છે અને તે દીધેલું દાન પણ આપણું લેખે લાગે છે. સાથે જ આજના દિવસે આપણા ઘરના મંદિરમાં ઘીનો અખંડ દીવો પણ રાખવો જોઈએ. આમ તો આપણે નિત્ય સવાર સાંજ ઘીનો દીવો કરતા જ હોઈએ છીએ, પરંતુ આ પૂનમના દિવસે જો શક્ય હોય તો સવારથી લઈને બીજા દિવસ સૂર્યોદય સુધી ઘીનો અખંડ દીવો રાખીએ તો વધુ ઉત્તમ છે. આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ, ગજેન્દ્ર મોક્ષનો પાઠ, શ્રીમદ ભાગવતનો પાઠ, નારાયણ કવચ અને આ સિવાય વિષ્ણુ ભગવાનના બીજા જે પણ કોઈ પાઠ છે, કૃષ્ણ ભગવાનના પાઠ છે તે આજના દિવસે કરવા જોઈએ. કદાચ પાઠ કરવાનો સમય ન હોય તો તેમના મંત્રનો જાપ પણ કરી શકાય. ઓછામાં ઓછી એક માળા કરવી જોઈએ. આવું કરવાથી જીવનના દરેક સંકટ દૂર થાય છે અને પરિવારના સદસ્યોની પ્રગતિ થાય છે. સાથે જ ઘરમાં કે ઘરની આસપાસ રહેલી નેગેટિવ એનર્જીનો પણ નાશ થાય છે અને આપણી આસપાસ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે કે જેનાથી આપણા દરેક અટકેલા કાર્યો પણ પૂર્ણ થાય છે. આજના દિવસે પીપળે પાણી રેડવા પણ જવું જોઈએ. જેવી રીતે આપણે અમાસના દિવસે પીપળે પાણી રેડીને તેની પીપળાની પ્રદક્ષિણા કરીએ છીએ, તેવી જ રીતે પૂનમના દિવસે પણ પીપળે પાણી રેડીને તેની પ્રદક્ષિણા કરવાનું મહાત્મય છે. શક્ય હોય તો ત્યાં બેસીને પણ વિષ્ણુ ભગવાનના પાઠ કરી શકાય છે અને સાથે જ પીપળા પાસે ત્યાં ઘીનો દીવો પણ કરવાનો કે જે સવારે અથવા સાંજના સમયે આપ કરી શકો છો. આવું કરવાથી સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પીપળામાં વિષ્ણુ ભગવાનનો વાસ છે અને આપણા પિતૃઓ પણ વાસ કરે છે, તો પિતૃકૃપા પણ આપણા ઉપર થઈ શકે છે. જો કોઈ પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા હોય, મતભેદ થતો હોય, દાંપત્ય જીવન સારું ન હોય, તો આ પૂનમના દિવસે જ્યારે આપણા ઘરમાંથી ચંદ્ર દર્શન થાય, ચંદ્રદેવને કાચું દૂધમાં થોડું પાણી ઉમેરી, ખાંડ ઉમેરીને ચંદ્રદેવને અર્ઘ આપવું જોઈએ અને અર્ઘ આપતા સમયે ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ ચંદ્રમસે નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. જેવી રીતે સૂર્યને અર્ઘ આપીએ છીએ તેવી જ રીતે અર્ઘ આપવાનું અને તે દૂધમાં જો ગાયના દૂધનો ઉપયોગ કરવામાં આવે છે તો વધુ ઉત્તમ રહેશે.
આજના દિવસે જો આપણા ઘરના મંદિરમાં વિષ્ણુ લક્ષ્મીની મૂર્તિ હોય, ફોટો હોય તો તેમની ખાસ કરીને પૂજા કરવી જોઈએ. જો લાલો હોય તો તેની પણ સેવા પૂજા કરવી જોઈએ કે જે કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા થાય છે અને આપણને માનસિક શાંતિની પણ પ્રાપ્તિ થાય છે અને આપણા ઘરના લોકોની પ્રગતિ થાય છે. આજના દિવસે ત્રિવેણી સંગમ તથા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહાત્મય છે. તો જો તેનો લાવો મળે તો તીર્થ સ્થળોમાં જઈને સ્નાન કરવા જવું જોઈએ અને કદાચ ત્યાં જઈ ન શકીએ તો આપણા ઘરમાં ગંગા જળ તો હોય જ, અથવા બીજી કોઈ પવિત્ર નદીનું જળ હોય તો તે લઈને સવારે સ્નાન કરતી વખતે તે પાણીમાં ઉમેરી દઈને જો સ્નાન કરીએ છીએ તો તે પવિત્ર નદીમાં સ્નાન કર્યા બરાબર જ ગણાય છે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે આજના દિવસે જો સૌથી કોઈ સરળ ઉપાય હોય તો લક્ષ્મીજી સમક્ષ ઘીનો દીવો કરવાનો, અગરબત્તી કરવાની અને તેમને કોડી અને લવિંગ અર્પણ કરીને તેમની સમક્ષ આસન પાથરીને બેસવાનું. આપણું મુખ પૂર્વ દિશામાં રહે તે રીતે બેસીને શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરીએ છીએ તો લક્ષ્મીજીની કૃપા આપણા ઉપર કાયમને માટે બની રહે છે. જો માતા લક્ષ્મીજીનો આજે કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરવામાં આવે છે અને સાથે જ મા લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરવામાં આવે છે અથવા તો શ્રી સુક્તમનો જાપ કરવામાં આવે છે તો મા લક્ષ્મીજીની કૃપા આપણા ઉપર અવિરત બની રહે છે. જો આજના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઠંડા પાણીથી સ્નાન કરવામાં આવે છે તો આપણે દરેક રોગોમાંથી પણ મુક્તિ મળી શકે છે. આપણા ઘર આસપાસ કોઈ વિષ્ણુ ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું કે લક્ષ્મી માતાનું મંદિર હોય, લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો ત્યાં આજે ધજા પણ ચડાવવી જોઈએ. ધજાની વિધિવત પૂજા કરીને જો આપણે આ દિવસે તે મંદિરમાં ધજા ચડાવીએ છીએ તો ભગવાનની આપણા ઉપર અવિરત કૃપા બની રહે છે. આજના દિવસે જો ભગવાનને ભોગમાં તુલસીજી અર્પણ કરવામાં આવે છે તથા સાકરવાળું દૂધ અર્પણ કરવામાં આવે છે અને ત્યાર પછી તે પ્રસાદ સૌ લોકોમાં વહેંચવામાં આવે છે તો આપણને તેનાથી ધન લાભ પણ થઈ શકે છે. જો આજના દિવસે શક્ય હોય તો સુયોગ્ય બ્રાહ્મણને આપણા ઘરે જમવા પણ બોલાવી શકાય છે અને યથાશક્તિ તેને દાન દક્ષિણા પણ આપવી જોઈએ અથવા કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને પણ જમાડી શકો છો અથવા નાના બાળકોને પણ આપના ઘરે જમવા માટે બોલાવી શકો છો અને ત્યાર પછી યથાશક્તિ તેને ભેટ આપવી જોઈએ. તો આ રીતે આ નાના નાના ઉપાયો કરીને કે જે ઉપાય કરવામાં કોઈ મોટો ખર્ચ પણ થતો નથી, તો આ સરળ ઉપાય કરીને આપણે આજના દિવસે મા લક્ષ્મીજીની કૃપા મેળવી શકીએ છીએ. આ દરેક ઉપાય મેં આપ સૌ લોકોને એક જ વિડીયોમાં જણાવી દીધા છે. તો આપને જે પણ ઉપાય અનુકૂળ હોય, જે આપ કરી શકતા હોય તે ઉપાય કરજો અને મા લક્ષ્મીજીની કૃપા મેળવજો.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણ્યું કે માઘી પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પ્રાપ્તિના કયા ઉપાય કરવા જોઈએ તથા અન્ય કોઈ સમસ્યા હોય તો તેના માટે કયા ઉપાય કરવા જોઈએ. હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ માઘી પૂર્ણિમાનું મહાત્મ્ય જાણીશું તથા તેની કથા સાંભળીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જરૂરથી જોજો, આપને તે પણ પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આપના આશીર્વાદ અમારી ચેનલ ઉપર આ જ રીતે બન્યા રહે એ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.